પોલીસ કોન્સ્ટેબલ બનવા ઈચ્છતા તમામ મિત્રો માટે એક ખુશખબર છે, આવી ગયા છે મિત્રો. પોલીસ કોન્સ્ટેબલ પુરુષની અંદર જે મિત્રોની 162 સેન્ટીમીટર ઊંચાઈ છે, છાતીનું માપ વજન 79 84 સેન્ટીમીટર અને વજન 50 કિલો છે, અભ્યાસ જેમને 12 પાસ કરેલો છે અને ઉંમર જેમની 18થી 33 વર્ષની છે. એ સિવાય મિત્રો, તમને કાસ્ટ મુજબ 5 વર્ષની છૂટછાટ છે મળવાપાત્ર છે. એ જ રીતે આપણે વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલ મહિલા ઉમેદવારમાં પણ જે મિત્રો 150 સેન્ટીમીટર ઊંચાઈ ધરાવે છે, વજન 40 કિલો છે અને ધોરણ 12 પાસ છે, તેવા 18થી 33 વર્ષની વયમર્યાદા ધરાવતા મિત્રો માટે આ સંપૂર્ણ વીડિયો છે જો હિતાવહ હશે. ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે પોલીસ કોન્સ્ટેબલ મિત્રો માટે. તો મિત્રો, તમને ચોક્કસથી જણાવી દઈએ કે પોલીસ લશ્કર, અર્ધ લશ્કરી જેવા કે બીએસએફ, આરએએફ અને સીઆરપીએફની વિવિધ ભરતીઓની અંદર ઘણા બધા મિત્રો છે કે જે જોડાવા ઈચ્છતા હોય, તો એમાંથી ફક્ત અનુસૂચિત જનજાતિના યુવક યુવતીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ સફળતાપૂર્વક પાસ કરી શકે તે માટે 27/1/2021થી 26/2/2021 સુધી તાલીમ આપવાની વ્યવસ્થા છે કરવામાં આવી છે. પોલીસ મુખ્ય મથક વલસાડ ખાતે કરવામાં આવેલી છે. સદર તાલીમમાં હાજર રહેનાર યુવક યુવતીઓની જમવાનું વિનામૂલ્યે રહેવાનું છે અને ત્યાં રહેવાની પણ વિનામૂલ્યે સુવિધા છે કરી દેવામાં આવવાની છે. તો ચોક્કસથી તાલીમનો સમય છે એ એક મહિનો છે. જે મિત્રો જોડાવા માગે છે એમને ફક્ત વલસાડ જિલ્લાના અનુસૂચિત જાતિના ઉમેદવારો કે જેઓ નીચેની મુજબની લાયકાત ધરાવે છે, લાયકાત આપણે આગળ વાત કરી ચૂક્યા એટલે રિપીટ નહીં કરું અહીંયા. મુકામ પોસ્ટ વલસાડ ખાતે 1/1/2021થી 15/1/2021 સુધીમાં જરૂરી પ્રમાણપત્રો સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે અને અરજી ફોર્મ છે એમને પોલીસ હેડક્વાર્ટર ખાતેથી મેળવી લેવાનું છે. હવે વાત કરીએ તો આ જે વર્ગ છે એની અંદર કેટલા તાલીમાર્થીઓ છે એ પ્રવેશ કરી શકશે? તો 60 યુવક યુવતીઓ છે એને તાલીમ આપવાનું અહીંયા આયોજન છે એ કરવામાં આવેલું છે. મિત્રો, આ જ્યારે તમે આ માટેનું ફોર્મ ભરવા માટે પ્રયાણ કરો છો ત્યારે તમારી પાસે જાતિનો દાખલો, ધોરણ 12 પાસની માર્કશીટની નકલ અને હાલનો ફોટોગ્રાફ છે એ લેવાનો રહેશે. અને આ અંગે કોઈ પણ વધારે મુશ્કેલી જણાય તો આપ વલસાડના પોલીસ મથક 26 02632 223393 ઉપર સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની એક પોલીસ કોન્સ્ટેબલ બનવા ઈચ્છતા મિત્રો માટે ખુશખબર.